નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કેબી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે આવ્યા છે ધોરાજી તાલુકાના સુપેડી ગામે. સુપેડી ગામના પ્રગતિશીલ ખેડૂત એવા દિનેશભાઈ જે આપણી જોડે છે, જેમણે આસ્થા લાઈફ કંપનીનું KALASONA product વાપરી હતી. તો દિનેશભાઈને પૂછીએ કે KALASONA product ક્યારે વાપરી, કેટલા ટાઈમે વાપરી અને ક્યારથી વાપરતા આવે છે. તો મળીએ. રામ રામ કાકા.
રામ રામ.
કાકા, તમારું નામ બોલો ને.
દિનેશભાઈ જમનભાઈ મકવાણા,
દિનેશભાઈ જમનભાઈ મકવાણા. કાકા, તમારું ગામ?
ગામ સુપેડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
ગામ સુપેડી, તાલુકો જિલ્લો રાજકોટ. બરોબર. હવે કાકા, તમને આ કાલા સોના રે બરોબર, એની માહિતી ક્યાંથી મળી તમને?
માહિતી તો આ સાહેબે સાચી હતી, ત્યાંથી અનુભવ મળ્યો અમને.
નામ બોલો સાહેબ. અશોકભાઈ.
આ બહુ અશોકભાઈ ભુરજા
અશોકભાઈ, અશોક સાહેબ સુરેજાએ જે સુપેડી પ્રગતિશીલ ખેડૂત એમને માહિતી આપી હતી, તો તમે ક્યારે છાંટી હતી?
એની, હા,
આ પહેલી વાર તમે ક્યારે છાંટી હતી?
માંડવીમાં પાંચ લીટર છાંટી હતી બે,
મગફળીમાં પાંચ લીટર છાંટી હતી, બરોબર. મગફળીમાં કેવું રહ્યું તમને?
એમાં સારું મળ્યું હતું.
બરોબર છે. પછી તમને એમ જોયું કે જીરામાં આપણે છાંટીએ, આ ઘઉંમાં છાંટીએ, તો જીરામાં વાત કરીએ તો જીરાના પાકમાં ઊભા છીએ આપણે, તો જીરામાં કેવું રિઝલ્ટ લાગ્યું કાલા સોનાનું?
રિઝલ્ટ એનું સારું રિઝલ્ટ મળ્યું હતું.
રિઝલ્ટ સારું લાગ્યું ને કાલા સોનાનું?
ભીનામાં ભેજમાં કામ કરે,
ભેજમાં કોઈ પણ દવા ભેજ હોય ને તમે સ્પ્રે આપો એટલે
પાઈને ભીનું મારો ને ભેજમાં સ્પેશિયલ મારી હતી મેં નકરી.
હા ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એમ.
હા,
શું તમને ગ્રોથમાં, વિકાસમાં, કલરમાં કેવું રહ્યું?
એ તો સારું હતું.
બરોબર. અત્યારે જીરું તમારું કેટલા દિવસનું થયું છે?
આ જીરું થયું છવ્વીસ તારીખે બે મહિના માથે પાંચ તારીખે ને સાઠ ને સિત્તેર દી થયા.
હા, સિત્તેર ના દિવસ તાળે ગાળે જીરું પાક ઉપર છે. આમ જોવો તો તમે નજરે દાણા જો બંધાઈ ગયા. હવે દિનેશભાઈ, તમને બતાવો તો કેમ આ રિઝલ્ટ બાબતે વાત કરીએ તો કેવું લાગ્યું કાલા સોનાનું રિઝલ્ટ?
રિઝલ્ટ તો સારું મળ્યું છે.
તો આ કાલા સોના વાપરે તમે ખુશ છો?
હા,
બરોબર છે. તો આમાં તમને ઉત્પાદનમાં કેવું લાગે કે ઉત્પાદનમાં કેવો ફેર પડે એવો?
ઉત્પાદનમાં તો પહેલી વાર જીરામાં અનુભવ છે, આપને અનુભવ છે નહીં, પહેલી વખત જીરું વાવ્યું હોય
બરોબર. હા, તમે જ્યારે મને કાલા સોના નહોતું છાંટ્યું તે જીરા કેવું લાગતું તમને? છાંટ્યા પછી તમને કઈ સંતોષ હાઈ ખરો એવો થયો?
એ એમ એ તો એમને એમ જ હતું. આ તો પછી દાણે ભરાય પછી તે તો લીલું હતું ને ત્યારે વૃદ્ધિ કરાવવા માર્યું હતું અમે.
હા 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 તો રિઝલ્ટથી ખુશ તમે?
હા,
બરોબર. તમારો મોબાઈલ નંબર બોલો ને.
સત્તાણું ત્રેવીસ એકતાલીસ ચાલીસ એકાસી.
બરોબર. આ ખેડૂતનો નંબર છે, કદાચ કોઈ મિત્રોને ઇન્ક્વાયરી કરવી હોય તો આ નંબર ઉપર વાતચીત કરી શકો છો. અને અમારી યુટ્યુબ ચેનલ નામ છે asthalifebusiness KALASONA, તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, એ નંબર હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરજો. નમસ્તે.